બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાંથી 12 વર્ષ પહેલા ચડોતરું કારણે વિસ્થાપિત થયેલા 29 આદિવાસી પરિવારનું આજે વતનમાં ઐતિહાસિક પુનર્વસન કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ પરિવારોને માનભેર પોતાના ગામમાં આવકારશે, જે સામાજિક સૌહાર્દ અને પુનરુત્થાનનું પ્રતીક બનશે. આદિવાસી સમાજમાં ચડોતરું એ વેર લેવાની એક પરંપરા છે. આ કુરિવાજને કારણે જ મોટા પીપોદરા ગામના આદિવાસી સમુદાયના 29 પરિવારોના 300 સભ્યોએ 12 વર્ષ પહેલા પોતાનું વતન છોડી પાલનપુર અને સુરત જેવા શહેરોમાં આશ્રય લેવો પડ્યો હતો. જોકે હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસે આ સમુદાયની વિગતો મેળવી તેમનો સંપર્ક કર્યો. ગ્રામ પંચાયતના આગેવાનો તથા બંને સમુદાયના આગેવાનો સાથે બેઠક કરી આ પરિવારોના પુનર્વસન બાદ ગામમાં સુલેહ અને શાંતિ જળવાઈ રહે તે માટે બેઠકો કરી. આ પરિવારોની આ ગામમાં 8.5 હેક્ટર જમીન પણ છે, જેથી બનાસકાંઠા પોલીસે આ જમીન ક્યાં છે અને તે જગ્યા અને તેની માપણી પણ કરી હતી, તેની કામગીરી સોંપવામાં આવી હતી અને જે જગ્યા સમથળ કરવાની હોય તેને સમથળ કરી અને ખેતીલાયક જમીન આપવામાં આવી. આ સાથે જ પરિવારો માટે હાલમાં 2 મકાન તૈયાર કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના તથા વિવિધ સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓ સાથે મળીને બાકીના 27 જેટલા પરિવારોને પણ ટૂંક સમયમાં મકાન તેમજ અન્ય જીવન જરૂરિયાતની જે સુવિધાઓ છે તે ઉપલબ્ધ બની રહે તે પ્રકારની કામગીરી થઈ રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોનલાઈનથી. જી હિરેન, લોકોનું પૈતૃક ગામ અને હવે જે પરિવારો છે તેમનું પુનર્વસન, શું વધારે વિગત? ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તમામ પરિવારને આવકારશે.
પૃથા, અત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ સરકાર પૈકી બે મકાનો બનાવી આપ્યા છે આ પરિવારોને. તે મકાનનું આજે લોકાર્પણ અને એક રીતે કહો તો ગૃહ પ્રવેશ કરાવી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. પહોંચ્યા છે બનાસકાંઠા પીપોદરા ગામે, કે જ્યાં અંદાજિત 300 જેટલા આદિવાસી સમુદાયના લોકો સ્થળાંતરિત કરી ચુક્યા હતા. સ્થળાંતરિત કરવાનું કારણ એકમાત્ર એ હતું કે ચડોતરું નામની જે કુપ્રથા ચાલી રહી છે આદિવાસી સમુદાયમાં, એક કુપ્રથાની અંદર ચડોતરું એટલે કે બદલો લેવાની ભાવના, એકબીજા સામે બદલો લેવાની આ કુરિવાજ છે અને તેની અંદર જે પક્ષ નબળો હોય છે એ ભાગી જાય છે, જે પક્ષ સક્ષમ હોય છે તે કરે છે. નબળો પક્ષ હોવાના કારણે 29 પરિવારો એ 12 વર્ષ પહેલા અહીંથી સ્થળાંતર કરી, કેટલાક પરિવારો હિંમતનગર, માફ કરજો, કેટલાક પરિવારો સુરતમાં જઈ અને વસ્યા હતા. પોતાની અહીંયા જમીન, પોતાનું અહીંયા ઘર છોડી અને સ્થળાંતર કરવા.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓએ તમામ જે પરિવાર હતા, 29 જેટલા પરિવાર, તેઓને ફરીથી તેમના ગામમાં આવકાર્યા છે અને માનભેર પરિવારને આવકારવામાં આવ્યા. જે હાલ અત્યારે બે મકાન છે તે તૈયાર કરી દેવામાં આવ્યા છે અને આવનારા સમયમાં જે બાકીના મકાન છે તે પરિવારોને તૈયાર કરીને આપવામાં આવશે.
આદિવાસી સમુદાયની અંદર ચડોતરું નામની કુપ્રથા, કુરિવાજના કારણે આજથી 12 વર્ષ પહેલાં દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામના 29 પરિવારના 300 સભ્યો પોતાનું આ ગામ છોડી અને જતા રહ્યા હતા અને તેમના મકાન જેમને તેમ પડ્યા પડ્યા 12 વર્ષમાં ખંડેર થઈ ગયા. કેટલાક લોકો સુરત જતા રહ્યા હતા, કેટલાક લોકો પાલનપુર જતા રહ્યા હતા. ચડોતરું નામની કુપ્રથા એટલે બદલો લેવાની ભાવના. કોઈપણ મુદ્દે ટસલ થાય એટલે આદિવાસી સમુદાયના બે જૂથ સામસામે આવે અને ચડોતરું કરે, જેના કારણે જે નબળો પક્ષ હોય એ નાસી જાય, ભાગી જાય. ગામમાં લોકો અહીંથી સ્થળાંતર કરી અને જતા રહ્યા હતા. બનાસકાંઠા પોલીસ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સરકારની મહેનતથી આજે એ લોકો પોતાના ઘરે પરત ફર્યા છે, પોતાના ગામમાં પુનર્વસન કર્યું છે. ન માત્ર આ ઘર બનાવી આપ્યા છે, પરંતુ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી. અહીંથી જે લોકોની જમીન હતી, 8 એકરથી વધારેની જમીન આ પરિવારની હતી, એ જમીન 12 વર્ષથી બંજર જાડી જાખરાવાળી થઈ હતી. એ જમીનને પણ જાડી જાખરા દૂર કરી, સમથળ કરી અને ખેતી લાયક બનાવી અને પોલીસે આ પરિવારને સુપ્રત કરી છે. સાથે જ હવે આ ગામની અંદર ચડોતરું નામનો કુરિવાજ ફરીથી ન આવે, ગામની અંદર સમરસતા જળવાઈ રહે તેના માટે થઈ ગામના બંને જૂથ આ ઉપરાંત અન્ય લોકો સાથે બેઠક કરી, ચર્ચા કરી અને હવે પુનર્વસવાટ આ 300 પરિવારનો ગામની અંદર પોલીસે, સરકારે અને ખાસ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરાયો છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Banaskantha.